હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ story sizzenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક સુંદર મજાની ઢીંગલીની વાર્તા. એક ખૂબ જ વિખ્યાત અને સમૃદ્ધ રાજ્યમાં એક રાજા હતો. તેને બાર પુત્રો હતા. બધા જ બહાદુર, સુંદર અને હોશિયાર હતા. એક દિવસ રાજાએ પોતાના દરબારમાં બધા જ પુત્રોને બોલાવ્યા અને કહ્યું, હવે તમે બધા મોટા થઈ ગયા છો. બધા જ પોતપોતાની રીતે પત્ની શોધો, પણ એક શરત છે. એવી છોકરી જ મારી વહુ બનશે કે જે એક જ દિવસમાં પોતે સૂત કાંતી શકે અને ત્યારબાદ પોતે કપડું વણી શકે અને અંતે એક કમીઝ બનાવી શકે. બધા જ રાજકુમારો એ વાત સાંભળીને થોડા હેરાન થઈ ગયા, પણ ચૂપચાપ રાજાની વાત માની લીધી. રાજાએ દરેકને એક એક ઘોડો આપ્યો અને કહ્યું, હવે જાઓ, તમારું ભાગ્ય તમારી રાહ જુએ છે. બધા જ રાજકુમારો પોતાનો માર્ગ પકડે છે. બધા જ રાજકુમારો પોતાનો ઘોડો લઈને ચાલી નીકળે છે. જેવા જ થોડીક દૂર જાય છે ત્યારે મોટા ભાઈઓ એકબીજાને જોવે છે અને કહે છે કે આ નાના ભાઈનું આપણી સાથે શું કામ છે? તે હંમેશા આપણાથી અલગ રહે છે. તે આપણી સાથે નહીં ચાલી શકે, આથી એને આપણે પાછો મોકલી દઈએ. એટલે તેઓ નાના ભાઈને રસ્તામાં જ છોડીને આગળ આગળ નીકળી જાય છે. નાના ભાઈને આશા હતી કે ભાઈઓ સાથે જઈશું અને એક સાથે સફર કરીશું, પણ તેની તેની વાત કોઈએ સાંભળી નહીં. તે ઘોડા પરથી ઉતર્યો અને ઘાસમાં બેસી ગયો અને નિરાશ થઈને રડવા લાગ્યો. અચાનક ઘાસ હલવા લાગ્યું. તે વિચારવા લાગ્યો કે શું કોઈ પ્રાણી હશે? તેણે ધીમે ધીમે જોવાની કોશિશ કરી. અચાનક ત્યાં એક સફેદ પ્રકાશ ફેલાયો અને તેમાંથી એક સરસ મજાની નાનકડી ઢીંગલી બહાર આવી. ઢીંગલીએ રાજકુમારને જોઈ અને પૂછ્યું, તમે શા માટે રડો છો? કોણ છો તમે? નાના ભાઈએ પિતાની શરત વિશે વાત કરી તથા ભાઈઓએ તેની સાથે કરેલા દગાની પણ વાત કરી. ઢીંગલી ઘાસ પર બેસી ગઈ અને એક ક્ષણ વિચાર કર્યા પછી હસતા હસતા બોલી કે હું તમારી મદદ કરી શકું છું. હું એ સૂત પણ કાપી શકું છું અને કપડું પણ વણી શકું છું. રાજકુમારે કહ્યું કે જો તું એમ કરી શકે તો હું તારી સાથે લગ્ન કરીશ. રાજકુમારની આંખોમાં હવે આશાનું કિરણ દેખાયું. પછી બંને કામમાં લાગી ગયા. ઢીંગલીએ પોતાની જાદુઈ શક્તિથી થોડી જ કલાકોમાં એક સુંદર કમીઝ તૈયાર કરી. નાનો ભાઈ તેને લઈને મહેલ તરફ વળ્યો. રાજકુમારને થોડો સંકોચ થયો, કેમ કે કમીઝ થોડીક નાની હતી. છતાં પણ રાજાએ તેની શરત માન્ય રાખી અને લગ્ન કરવાની મંજૂરી આપી. પછી રાજકુમાર ઢીંગલીને લેવા માટે પાછો તે જગ્યાએ આવ્યો. ઢીંગલીએ ઘોડા પર બેસવાની ના પાડી. તેને કહ્યું, હું તો મારી ચાંદીની ચમચી પર બે ઉંદરો સાથે બેસીને આવીશ.
એ દ્રશ્ય ખરેખર અજાણી દુનિયાનું લાગતું હતું. પછી ઢીંગલી પોતાના બે ઉંદરો સાથે ચાંદીની ચમચી ઉપર બેસીને રાજકુમાર સાથે ચાલવા લાગી. રસ્તામાં એક નદી આવી. ઢીંગલી ચમચી પરથી લપસીને નદીમાં પડી ગઈ. નાનો ભાઈ દોડીને કિનારે પહોંચ્યો. તે ડરી ગયો કે હવે તો બધું ખતમ થઈ જશે. પણ જ્યારે ઢીંગલી નદીમાંથી પાછી બહાર આવી ત્યારે તે એક સુંદર અને યુવાન રાજકુમારી બની ગઈ હતી. તેના શરીર પરથી પ્રકાશ નીકળતો હતો. એ જોઈને રાજકુમાર તેને જોતો જ રહી ગયો. પછી બંને મહેલ પહોંચ્યા, જ્યાં બધા ભાઈઓ પોતાની પત્નીઓ સાથે હાજર હતા. પણ નાના ભાઈની પત્ની બધા જ કરતાં સુંદર અને ભવ્ય લાગતી હતી. જ્યારે રાજાને ભાઈઓના વર્તન વિશે ખબર પડી તો તેણે મોટા ભાઈઓને ઠપકો આપી અને નાના રાજકુમારને ગાદી સોંપી દીધી. ઢીંગલી હવે રાણી બની ગઈ હતી. બંને પ્રેમ અને સાચા વિશ્વાસ સાથે પોતાના મહેલમાં ખુશી ખુશીથી સાથે રહેવા લાગ્યા. તો મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. તો મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.